નમસ્કાર મિત્રો, બે સંખ્યાઓનો ગુ.સા.અ પંચ્યાસી અને લ.સા.અ સાત હજાર સાતસો પાંત્રીસ આપેલો છે. જો તે સંખ્યાઓ પૈકીની એક સંખ્યા પાંચસો ને પંચાણું હોય તો બીજી સંખ્યા કઈ છે એ આપણે શોધવાની છે. ચલો, જે લખ્યું છે, જે આપ્યું છે લખી દઈએ આપણે. તો કે ભાઈ સૌથી પહેલા ગુ.સા.અ આપણને આપેલું છે, લખી દઈએ ગુ.સા.અ બરાબર પંચ્યાસી અને લ.સા.અ લ.સા.અ બરાબર સાત હજાર સાતસો પાંત્રીસ. ચલો, એક સંખ્યા અને બીજી સંખ્યા, તો કે એક સંખ્યા એ આપણને આપી છે પાંચસો ને પંચાણું અને બીજી સંખ્યા ભાઈ ખબર નથી, આપણે શોધવાની છે. સૂત્ર મૂકી દેવાનું મિત્રો, તમને સૂત્ર હવે મગજમાં રહી રહી ગયું હશે કે સૂત્ર શું છે? ગુ.સા.અ ગુણ્યા લ.સા.અ બરાબર એ ગુણ્યા બી. હવે બધી કિંમતો ઠપકારવાની છે આપણે. ગુ.સા.અ કેટલા છે? પંચ્યાસી. લ.સા.અ કેટલા છે? સાત હજાર સાતસો પાંત્રીસ. એની કિંમત પાંચસો પંચાણું અને બીની કિંમત હરે હરે ખબર નથી, એ જોઈએ છે આપણને. હવે મિત્રો બીની કિંમત મેળવવી છે એટલે પાંચસો પંચાણું પ્રેમથી કહેવાનું કે ચલ ભાઈ નીચે આવી જતું હવે શાંતિથી નીચે આવી જા, એટલે નીચે બોલાવી લેવાનો છે પંચા આ પાંચસો પંચાણું ને, એટલે પંચ્યાસી ગુણ્યા સાત હજાર સાતસો ને પાંત્રીસ ના છેદની અંદર પાંચસો ને પંચાણું. આવું કરવાથી આપણને શું મળશે? બી મળશે. હવે જોજો મિત્રો, પંચ્યાસીનો ગુણાકાર આપણે કોઈક જોડે કરીએ તો પાંચસો ને પંચાણું આવતા હશે, તો આપણે ખાલી ટ્રાય મારીએ, પંચ્યાસી ગુણ્યા પાંચ કરી જોઈએ, બરાબર છે? પાંચું પાંચું પચીસ, વધી પડી બે, આઠ પંચા ચાલીસ, ચાલીસ ને બે બેતાલીસ, નથી આવતું. ચલો પંચ્યાસી ગુણ્યા સાત કરી જોઈએ આપણે. હવે સાતથી ઉડે છે કે નથી ઉડતા? તો સાત પંચા પાંત્રીસ, વધી પડી ત્રણ, સાત અઠ્ઠા છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, જોરદાર. એટલે પંચ્યાસી સત્તા પાંચસો ને પંચાણું થશે. એટલે અહીંયા સાતથી આપણે કટ કરીએ. હવે બારો બધું પૂછી દઈએ પહેલાં અહીંયા કમ્પ્લીટ. એટલે પંચ્યાસી સત્તા પાંચસો ને પંચાણું. હવે શું બચે છે સાહેબ? તો કે અહીંયા બી બરાબર લખી દઈએ આગળ, બી આગળ કરી દઈએ. હવે બી બરાબર સાત હજાર સાતસો પાંત્રીસના છેદમાં સાત. હવે સાતથી ઉડાવીએ આપણે, જોજો તો સાતથી તો ઇઝીલી ઉડી જાય એવું જ છે અહીંયા. સાત સાત ત્રણ પાંચ, સાત એકા સાત પતી ગયું, બીજો સાત, સાત એકા સાત પતી ગયું. હવે પાંત્રીસ ભેગા ભેગા લઈએ તો જીરો મૂકવા પડે, સાત પંચા પાંત્રીસ, એટલે અહીંયા આવશે અગિયારસો ને પાંચ. અગિયારસો ને પાંચથી ઉડશે સાત હજાર સાતસો પાંત્રીસ. એટલે આપણો જવાબ શું આવે છે? બીજી સંખ્યા જે છે એ બીજી સંખ્યા એ બીજી સંખ્યા બી બરાબર એક હજાર એકસો ને પાંચ મળે છે. ડન છે? ક્લિયર છે? મળીએ છે મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. દાખલાની પ્રેક્ટિસ તમે ખાસ કરતા રહેજો, તમને દાખલા બધા જ સમજણ પડતી હશે. તમારા બોર્ડની એક્ઝામમાં પૂછાતા તમામે તમામ વિભાગના પ્રશ્નોની ચર્ચા આપણે આપણા વિડીયોઝની આ સિરીઝમાં કરવાના છે, જેથી મિત્રો તમારા ગણિતની અંદર એંસીમાંથી એંસી માર્ક્સ આપણે લાવી શકીએ. તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરી દેજો, હે લાગે તો સરપંચના ગ્રુપમાં શેર કરજો, એટલે તમારે બધી જગ્યાએ વીડિયો શેર થાય અને ગુજરાતના બધા વિદ્યાર્થીઓના સારામાં સારા માર્ક્સ ગણિતમાં આવી શકે.